ભારતે પાકિસ્તાનના ઓછામાં ઓછા ત્રણથી ચાર ફાઇટર વિમાનો તોડી પાડ્યા. એટલું જ નહીં પરંતુ ઓછામાં ઓછા બે પાકિસ્તાની ફાઇટર પાયલટોને પકડી પાડ્યા છે. પાકિસ્તાન તરફથી ગુરુવારે સાંજે કરવામાં આવેલા હુમલા બાદ ભારતીય સેનાએ હવે વળતો પ્રહાર કર્યો. પાકિસ્તાનમાં ઘૂસીને લાહોરમાં જવાબી હુમલો કર્યો છે. વિદેશ મંત્રી એસ જયશંકરનું મોટું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે ભારત દરેક પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર છે. ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ગુરુવારે સાંજે થયેલા એક માર્ગ અકસ્માતમાં ગુજરાતના જાણીતા શાસ્ત્રીય ગાયક નીરજ પરીખનું મૃત્યુ થયું છે. ટ્રેલરે તેમની ગુજરાત પાર્સિંગની કારને ટક્કર મારી હતી. એર ઇન્ડિયાએ મુસાફરોને ચેતવણી આપતા એક એડવાઇઝરી જારી કરી છે. જો તમારી ફ્લાઇટ શેડ્યુલ કરેલી હોય તો તેઓએ સમય કરતાં ત્રણ કલાક પહેલા એરપોર્ટ પર પહોંચવું જોઈએ. મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ઓપરેશન સિંદૂરને ટ્રેડમાર્કના રૂપમાં રજિસ્ટર કરવાનો ઈરાદો બદલી નાખ્યો અને તેમણે અરજી પાછી ખેંચી લીધી છે. બ્રિટનની કંપનીઓને ભારતની સરકારી ખરીદીમાં ભાગ લેવા દેવાની મંજૂરીથી સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો એટલે કે એમએસએમઈએસનું અસ્તિત્વ જોખમાઈ શકે છે, કારણ કે તેઓ આવા કરારો પર ખૂબ જ નિર્ભર હોય છે. બે હજાર બેમાં પાકિસ્તાનના કરાચીમાં હત્યાએ સમગ્ર વિશ્વને આઘાત આપ્યો હતો, પરંતુ તાજેતરમાં ભારતીય સેનાએ એક હિંમતભરી કાર્યવાહીમાં આ હત્યાના મુખ્ય કાવતરાખોરને મારી નાખવામાં આવ્યો છે. પાકિસ્તાની સશસ્ત્ર દળોએ ડ્રોન્સ અને અન્ય સામગ્રીઓ દ્વારા ગુરુવારે અને શુક્રવારની મધ્યરાત્રિએ ભારતની સમગ્ર પશ્ચિમી સરહદ પર અસંખ્ય હુમલાઓ કર્યા હોવાની માહિતી ભારતીય સેનાએ પોસ્ટ કરીને આપી છે. પાકિસ્તાન સરકારે પોતાની અર્થવ્યવસ્થાને બચાવવા માટે અગત્યના નિર્ણયો લીધા છે. પોતાની સોનાની આયાત નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો.